Hello friends, welcome back to my YouTube channel. જો તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને અલગ જ રીતે એવું saragvanu Shak, જે ખાવામાં એકદમ ટેસ્ટી બને છે. તો ચાલો તેને બનાવવાનું શરૂ કરીએ. તો શાક બનાવવા માટે સૌપ્રથમ મેં આ રીતનો સરગવો લઈ લીધો છે. હવે આપણે તેને કટ કરી લેવાનો છે. તો સૌપ્રથમ આ રીતના ડીટિયાનો ભાગ કાઢી લઈશું અને તમે વિડીયોમાં જોઈ શકો છો તેમ તેને મીડિયમ સાઇઝના પીસીસમાં કટ કરીને રેડી કરી લેવાનો છે. અને આ રીતના જે થોડો રૂછાનો ભાગ નીકળે છે તેને આપણે કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો હું અહીંયા આ રીતના મીડિયમ સાઇઝના પીસીસમાં સરગવાને કટ કરી રહી છું. તમે તમારી ઈચ્છા પ્રમાણે નાના અથવા મોટી સાઇઝમાં કટ કરીને લઈ શકો છો. તો મેં અહીંયા બધા જ સરગવાને આ રીતના કટ કરીને રેડી કરી લીધો છે. હવે તેને આ રીતના કોઈ કાણાવાળા વાસણમાં લઈ લઈશું અને સારા પાણીથી ધોઈ લેવાનો છે. હવે સરગવાને બાફવા માટે મેં અહીંયા કુકર લઈ લીધું છે. તેમાં 2 ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈશ. તમે સરગવાને તપેલીમાં પણ બાફી શકો છો. ત્યારબાદ તેમાં કટ કરેલો સરગવો બાફવા માટે એડ કરી દઈશું. સરગવો એડ કર્યા બાદ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે અને ત્યારબાદ તેમાં 2 ચપટી જેટલી હળદર એડ કરીશું, જેનાથી સરગવાનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. ત્યારબાદ કુકરનું ઢાંકણ બંધ કરીને 2 સીટી આવે ત્યાં સુધી આપણે સરગવાને કૂક કરી લઈશું. તો સરગવો બફાય છે ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લઈએ. તો આપણે સરગવાના શાકમાં એડ કરવાનો સ્પેશિયલ મસાલો બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા 2 ચમચી જેટલા સિંગદાણા લઈ લીધા છે. ત્યારબાદ 2 ચમચી જેટલા સફેદ તલ લઈ લીધા છે, તેને મિક્સર જારમાં એડ કરી દઈશું. 1 ચમચી જેટલો ચણાનો લોટ લઈ લઈશું, તેને પણ મિક્સર જારમાં એડ કરી દઈશું. ત્યારબાદ મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને તેને ફાઇન પાવડર બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો મેં અહીંયા તેનો પાવડર બનાવીને તૈયાર કરી લીધો છે. તેને એક પ્લેટમાં કાઢી લઈશું. તો અહીંયા 1 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરવાથી શાકમાં એકદમ સરસ ક્રીમી ટેક્સચર આવે છે. ત્યારબાદ આપણે તેમાં મસાલા કરી લઈશું. તો અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલો ગરમ મસાલો પાવડર અને 1થી 1.5 ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરીશું. ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું અને બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો મેં અહીંયા બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધી છે. ત્યારબાદ તેમાં આ રીતના થોડા કટ કરેલા ધાણા એડ કરી દઈશું. હવે આપણે બીજી તૈયારી કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા એ જ મિક્સર જાર લઈ લીધું છે. તેમાં એક ટામેટાને કટ કરીને એડ કરી દઈશું. હું અહીંયા ટામેટાની પ્યોરી કરી રહી છું, પરંતુ તમે તેની જગ્યાએ નાની સાઇઝમાં કટ કરીને પણ લઈ શકો છો. ત્યારબાદ તેમાં 4થી 5 જેટલી લસણની કળીઓ એડ કરી દઈશું અને એક કટ કરેલું લીલું મરચું લઈ લેવાનું છે. તો આપણે આ ત્રણેય વસ્તુની પ્યોરી બનાવીને રેડી કરી લેવાની છે. ત્યારબાદ મેં અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતના ઝીણી કટ કરીને લઈ લીધી છે. તો લગભગ 2થી 3 સીટી આવી ગઈ છે. આપણે સરગવાને ચેક કરી લઈએ. તો કુકરનું ઢાંકણ ખોલીને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો આ રીતના હાથની મદદથી ચેક કરતાં સરગવો સારી રીતે મેશ થઈ જાય છે, મતલબ તે એકદમ સરસ રીતે કૂક થઈ ગયો છે.
હવે શાકનો વઘાર કરવા માટે મેં અહીંયા એક કડાઈ લઈ લીધી છે. તેમાં લગભગ 2.5 ચમચા જેટલું તેલ એડ કરીશું. તેલનું પ્રમાણ થોડું વધારે રાખવું, પરંતુ જો તમને ના પસંદ હોય તો સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને તેને સારી રીતે સંતળાવા દઈશું. હવે વઘારમાં ચપટી જેટલી હિંગ એડ કરીશું. ત્યારબાદ આપણે જે ડુંગળી કટ કરીને રેડી કરી રાખી હતી તેને એડ કરી દઈશું અને ચમચાની મદદથી તેને સારી રીતે મિક્સ કરી લેવાની છે. અહીંયા આપણે ડુંગળીને 2થી 3 મિનિટ માટે સારી રીતે સાંતળી લેવાની છે અને તે ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરી લઈશું. તો લગભગ 3 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો ડુંગળી સારી રીતે ચડી ગઈ છે. ત્યારબાદ આપણે જે લસણ, મરચાં તથા ટામેટાની ગ્રેવી રાખી હતી તેને એડ કરી દેવાની છે અને તેને પણ કડાઈમાં સારી રીતે મિક્સ કરી લેવાની છે. હવે ટામેટાં જલ્દીથી ચડી જાય તેના માટે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું અને ગ્રેવીને એકદમ સરસ રીતે આપણે કૂક થવા દેવાની છે. ત્યારબાદ આપણે તેમાં મસાલા કરીશું. તો થોડી હળદર એડ કરીશું, અડધી ચમચી જેટલું ગરમ મસાલો, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. અહીંયા ફક્ત આપણે ગ્રેવીના ભાગના જ મસાલા એડ કરવાના છે, કારણ કે આપણે જે તલ તથા શિંગદાણાનો મસાલો બનાવ્યો છે તેમાં પણ મસાલા એડ કરેલા છે, તેથી અહીંયા પ્રમાણસરના એડ કરવા. બધા જ મસાલાને આપણે ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લેવાના છે. ગ્રેવી સારી રીતે કૂક થઈ જાય ત્યારબાદ આપણે જે શિંગદાણા તથા તલનો ભૂકો બનાવીને રેડી કરી રાખ્યો હતો તેને એડ કરી દઈશું અને મસાલાને સારી રીતે મિક્સ કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો અહીંયા મસાલો એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. ત્યારબાદ આપણે ગ્રેવીમાં સરગવો એડ કરવાનો છે. તો મેં અહીંયા સરગવામાંથી પાણી બહાર કાઢી લીધું છે અને સરગવાને આ રીતના કડાઈમાં એડ કરી દઈશું. હવે હળવા હાથે આપણે સરગવાને મસાલાથી સારી રીતે કોટ થઈ જાય તે રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો સરગવો સારી રીતે મિક્સ થઈ ગયો છે. ત્યારબાદ આપણે તેમાં રસો કરવા માટે પાણી એડ કરીશું. તો અહીંયા સરગવાને બાફેલું જે પાણી છે તે જ પાણી મેં લઈ લીધું છે. તેમાંથી તમને જરૂર લાગે તેટલું પાણી એડ કરવાનું છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. સરગવાને મિક્સ કરતી વખતે સરગવો તૂટી ના જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો શાકમાં સરગવાનું બાફેલું પાણી એડ કરવાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે અને હેલ્ધી પણ બને છે. ત્યારબાદ આપણે કડાઈને ઢાંકીને 3થી 4 મિનિટ માટે કૂક થવા દઈશું, જેનાથી મસાલાની એકદમ સરસ ફ્લેવર સરગવામાં બેસી જાય. તો તમે જોઈ શકો છો લગભગ 3-1 મિનિટ બાદ એકદમ સરસ ગ્રેવીનું તેલ છૂટું પડી ગયું છે. તો એક વખત સારી રીતે મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની છે. અને છેલ્લે હવે તેમાં આપણે કટ કરેલા લીલા ધાણા સ્પ્રિંકલ કરી લઈશું. તો તૈયાર છે આપણું એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવું નવી જ રીતે બનતું saragvanu Shak. તમે આ શાકને રોટલા, રોટલી કે ભાખરી સાથે સર્વ કરી શકો છો. તો તમને મારા સરગવાના શાકની રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ જો મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને મારી ચેનલ કાજલ્સ કુકિંગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને સાથે સાથે મારી ચેનલ કાજલ્સ કુકિંગને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરવાનું ભૂલતા નહીં, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે.
અને આ રેસીપીને તમારા ફ્રેન્ડ્સ તથા ફેમિલી ગ્રુપમાં જરૂરથી શેર કરજો. Thank you.